એ જ કરવું પડશે હવે મારે. આજથી આ બધી મિલકત તારી,
આપણી. હા હા,
આ પેન તારી.
હવે તમારે જાત્રાએ જવું હોય તો જઈ શકો છો.
હવે હું જઉં છું જાત્રાએ, ઠીક દોઢ મહિના પછી હું આવીશ.
હમ દોઢ મહિના તો બધું. આય તું જાત્રા એ પાછો તો આય, હવે અસલી પિક્ચર તો હવે ચાલુ થશે. હોય બુદ્ધિ ની અની તો જ થવાય મિલકત ના ધની.
હો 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 હા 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 હા. ચાર ધામની યાત્રા કરીને આવ્યો, બસ હવે તો મારે આરામ જ કરવાનો છે. આ જાત્રા છે ને મારા નોકર કિસલા લીધે સફળ થઈ છે, નહીં તો પેલો મારો હારો પેલો મારો મોમા વાળો મને મારી નોખો અને બધી જમીન બમીન ને ઘર બાર બધું હડપી લો. મારો કિસલો મને જોઈને ખુશ ખુશ થઈ જશે. કિસલો મારો નોકર નહીં, મારો જીગરનો ટુકડો છે. આ મને જોઈને તો ખુશ ખુશાલ થઈ જાય. આવું છું કિસલા, આવું છું.
કિસલા, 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 મારા ફોઈના છોરાની મિલકત પર કુંડલી મારીને બેઠો છે કિસલા. અને મારાથી કાંઈ થતું નહીં, પણ જ્યારે ફોઈ વાળો ઘરે આવે ને ત્યારે એને સમજાવવો પડશે ગમે તેમ કરીને.
કિસલા, ઓ કિસલા, જો જો કોણ આવ્યું છે? કિસલા,
કાકા, વાયકન કિસલો નહીં રહેતો.
કિસલો નહીં રહેતો? તા કોણ રહેશે લ્યા?
જમીનદાર સાહેબ કિશનસિંહ રાજપૂત.
હે, એ કયો પાછો જમીનદાર સાહેબ? અલે ઓ ભાઈ ઓય, ઓય બાજુ જોજો.
લે,
ઓ મારું હારું, એટલે કિસલા તું તો ઘણો બદલાઈ ગયો છું ને હે?
કોણ સાલે તું ડોહા? અને તારો આ દુસ્સાહસ, જમીનદાર સાહેબને તું એમના નામથી બોલાવો છો? નીકળી જા મારા ખેતરમાં.
અલ્યા નીકળી તો જોઉં, પણ કઈ જોઉં?
ડાકોર, ફાગવેલ, મીનાવાડા, ગોધરા, શહેરાના લુણાવાડા, ગમે ત્યાં જા, પણ અહીંથી જા.
હે, ગોધરા શહેરા લુણાવાડા, ડાકોર ફાગવેલ મીનાવાડા? અલે તો અહીં તો હું અવળદ આવ્યો જાત્રા કરવા ગયેલો, તને ખબર નહીં? ફરી ચમ મોકલું છું?
ભીખ માગવા.
ભીખ માગવા? તારી તો
ભાગી દી.
જોઉં છું જોઉં છું. ઓ બાપા,
ના તારું ટોપું.
હવે તો ટોપી જ સારો રહ્યો હોય એવું લાગે છે. હા હા, ખાલી ખોટું બધું નોમે કરી દીધું મેં. મેં તો એવું વિચારેલું કે હવે કરે છે આરામ, પણ મને તો મારી જિંદગી કરી દીધી હરામ. હે તારી તો કઈ જઈશ હવે હું? કયા જન્મનો બદલો લેવાય છે એ તો મને સમજણ જ નહીં પડતી. આવડે પાપ ધોઈને આવ્યો છું હું તો, કુંભ મેં નહીને આવ્યો છું. મારો હારો કિસલો મારો નોકર હતો, આજે સાહેબ બનીને બેઠો છે.
મોટા ભાઈ, આજ સુધી તમે સાપને દૂધ પીવડાવ્યું સાપને, અને આજે એ જ સાપ તમને કડવા ફૂફાડા મારે છે, ફૂફાડા.
ચૂપ ચૂપ ચૂપ, તું મારા હારા કઈ ઓછો છું? તે મારો જીવ લેવાની કોશિશ કરેલી એ તો હાપ છે, તું તો મારા હારા અજગર છું અજગર, મને જીવ તો જીવ કરી જાત.
ના મોટા ભાઈ ના, આ તમારી બહુ મોટી ભૂલ થાય છે. હું તમને કોઈ દિવસ મારવાની કોશિશ ના કરું. આ બધો કાવતરો પેલો કિસલો કરે છે ને, કિસલો.
શું વાત કરે છે?
હા, એટલે તો પેલું ગાયન બનાવ્યું છે, ભાઈઓ ભેગા. હા,
અલ્યા ભાઈઓ ભેગા રહેશો તો પ્રેમ વધશે, લાખો દુશ્મન કિસલા જેવા પોની ભરશે, બરોબર ને?
હાચું હાચું, હા હા, હાચું હાચું.
હવે કિસલા તારી મજા છે.
મને પહેલેથી જ ખબર હતી કિસલાની નજર તારી મિલકત પર છે, પણ હું કઈ કરી ના શક્યો.
પણ હવે શું?
મારી જોડે એક મસ્ત પ્લાન છે.
કેવો પ્લાન?
એના ઘરમાં આપણે ગમે તેમ કઈ જવું પડશે રેવા. નોકર બનીને રહેવું પડે ને તોય રહેશું, અને જેવો મોકો મળે ને એટલે કિસલાને ઉપર
હા ચાલ, આપણે આપણી મિલકત લઈને
લઈને જ રહીશું.
આપણી મિલકત લઈને જ રહીશું. અલ્યા તમે જેને કાળોતરો નાગ સમજો છો ને, એ હવે એનો કોંડા બની ગયો છે, એનો કોંડા. અલ્યા તમારી તાકાત નહીં કે તમે જમીનદાર સાહેબને મારી શકો. હાય તારી, જવા દે, પાછા માર જોડે જ ગયા.
જમીનદાર સાહેબ, જમીનદાર સાહેબ,
હટ હટ હટ, ભિખારી, આગળ જા, આગળ જા.
અરે જમીનદાર સાહેબ, તમારે તો એમ નાની મોટી નોકરી આલો. હું કેવું લે, નોકરી આલો.
હા હાલો,
ના ના ના, તમારી બે માટે મારી જોડે કાંઈ કામ નથી, બરાબર છે? કાંઈ કામ નથી.
દયા કરો દયા.
દયા ના કરાય, ચમકે દયા ડાચીને જ ખાઈ જાય. હેડ
માલિક, આઝરો આલો મને, આઝરો.
આશરો. અરે આલ્યો ચલો, પણ તમારે હું જે કહું એ બધું જ કરવું પડશે.
કરશું માલિક, તમે કે હોય એ બધું થાય.
હા કશું માલિક.
ચોવીસે ચોવીસ કલાક મારી સેવામાં રહેવું પડશે.
અરે ચોવીસે ચોવીસ કલાક તમારી સેવામાં રહેશું.
હમ એવું ને? તો તું જ્યાં પેલા હોજમાં પાણી ના હોય ને તો મોટર ચાલુ કરીને ભરી લે જ્યાં.
હા માલિક. હાય, હું આજ ભરાઈ ગયો.
હા, અલે તે તો વાત ભરી દીધો ને.
હા મોટા,
અલે હા, મને છે ને એને ખેતરમાં બાજરી માં પાણી મેલવાનું છે કે નહીં એમ જોતા કે
એવું મોટા મોટા ઓનો કઈક રસ્તો કરવો પડશે.
શું કરશું યાર મને તો.
મોટા ઓનો રસ્તો હે ને,
અલે
લે આ પાણી મોગે ને તો પાણી હંગાત પીવડાવી દેજે, મય નાખી
હું મારા હારા આ શું છે? હે,
દવા દવા.
એક કામ કર, હા, અડધું તું રાખ, તારી જોડે ચા બા માગે ને તો તું મારા હારા ગોળી માં ભેરવી પીવડાવી દેજે.
હા મોટા, હા હા
ચાલતા.
મારા આજે કેમ પગ દુખેલા? હલા ભૂરિયા,
હા માલિક,
કોઈ મારી ગયો? આય પગ દાબ.
હા માલિક.
ઘણા દુખેલા, ઘણા દુખે.
માલિક તમે તો મિલિટરીમાં જવાના હતા ને?
હા, જતો જતો રહી ગયો, જતો જતો.
મરતો મરતો હે આજે તું મરવાનું.
શું બોલ્યો?
કઈ નહીં માલિક, કઈ નહીં.
માલિક, અરે સોનો માલિક. અરે બધિયા, અરે કઈ માર, કઈ માર્યો?
બોલ કિસલા.
શું બોલ્યો?
સોરી માલિક, માલિક બોલો.
હા એમ ખબો દાબ, ખબો બહુ દુખે છે.
ખભો ખભોય દબાવું અને તમે કહેતા હોય તો ગરુય દબાવું.
શું બોલ્યા?
કઈ નહીં, કઈ નહીં માલિક, ખભો જોરદાર દબાવું એમ.
જે કરતી હોય કરતી નહીં, પાછી વધારાનું દોઢ પણ બહુ ઠોકો હતું. તારી સજ રાખવી પડશે મારે. ચાલ્યા ચાલ્યા તાઈ.
ચા.
હા, ચા સરસ બનાવેલા આવજે, કડક વિક્રમ ઇલાયચી.
બે કપ મારી હોય.
અરે એક જ કાપ લાવજે.
સોરી, મસ્તી કરતો હતો.
અલ્યા આ મસ્તી બસ્તી છોડ, પાણી લેતા જા. ચા પેલા પાણી પીવા જોઈએ, ચા પછી પાણી ના પીવે.
પાણી માલિક, પાણી શું પીવાનું? ચા પીવો યાર.
તને કીધું ને.
લાવ છું, લાવ છું.
હમ.
ગરમ નહીં થવાનું, ઉનાળાનો સમય છે, તારવું ફાટી જશે. હારું, તારવું ફાટી જાય તો.
અરે
લાવું છું, લાવું છું. અલે એ ભૂરિયા, ભૂરિયા, જો મોકો જોરદાર મળ્યો છે, બરોબર?
હા
તું ચાની અંદર પેલી દવા નોખવાનું ભૂલતો ના, બરોબર?
હા હા, તું હોય પેલે પાણીમાં દવા નાખવાનું ભૂલતો ના.
એ તો મને યાદ છે, ભલી ભાતી યાદ છે. કિસલો નોકર આપણને બનાવ્યો છે ને, હવે એને બતાવીએ કે આમ મતલબ આપણે તો નોકર જ છે, આ નોકર જેવા છે એને, બરાબર?
હા હા,
ભૂલતો ના.
માલિક બનવાની મજા જ કંઈક વાર છે નહીં? એટલે કઈ મર્યા? અલે ઓ દવા કો પહોંચ્યા શું?
માલિક પાણી.
ઉભો રે, ઉભો રે, લા મસ્ત ન્યૂઝ આવીશ, મન વાંચવા દે.
માલિક ચા.
માલિકના બે નોકરોએ એકે ચામાં દવા નોખી અને બીજે પાણીમાં દવા નાખીને મારવાની કરી ખુશી. પણ માલિકે કરેલો માસ્ટર પ્લાન, જો એસી વર્ષની પહેલા માલિકને કઈ થઈ જાય તો બધી જ મિલકત આશ્રમમાં દોન થઈ જાય. આ તો મારે જેવું કર્યું લે, એસી વર્ષ લગી. વાહ વાહ, આ તો મારે જેવું દિમાગ છે. લાઈ લા પાણી લાઈ.
માલિક, આ પાણી તમારે કોમનું નહીં.
કીધું ને લાઈ.
માલિક, આમાં દવા નોખેલી છે.
મરતો મરતો બચ્યો લે, મરતો મરતો વિશ્વાસઘાત કર્યો તે. મેં તણા આશરો આલ્યો અને તે મારો ફાંસરો પાડવાનું વિચાર્યું. વિશ્વાસઘાતી. ઉભો રહો, તારું થાય છે. બોરા ચાલાય.
માલિક, ઠંડી થઈ ગઈ ચા.
અને કીધું ને લાઈ, કીધું ને એક વખત લાઈ લાઈ.
અરે માલિક, ઠંડી થઈ ગઈ છે. માલિક, ઓમાં દવા નાખી.